રાષ્ટ્ર સેવિકા સમિતિ ગીર સોમનાથ દ્વારા પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન તથા સોમનાથ મંદિરમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન ખાતે પરસ્પર આત્મીયતા અને સ્નેહના પાવન પર્વ રક્ષાબંધનની ઉજવણી સોમનાથ મંદિર અને પોલીસ સ્ટેશનમાં સતત ખડેપગે સેવા આપતા સુરક્ષાકર્મી બહેનો તથા ભાઈઓને રાષ્ટ્ર સેવિકા સમિતિની ભીડિયા શાખા દ્વારા રક્ષાસૂત્ર બાંધી અને આ પર્વની ઉજવણી કરી હતી. આ અવસરે સેવિકા સમિતિના બહેનો દ્વારા પોલીસ અધિકારીઓ તથા જવાનોના હાથ પર રાખડી બાંધી તેમને સમાજની સુરક્ષા માટે આપતા અવિરત યોગદાન બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. પોલીસ કર્મીઓએ પણ બહેનોની સુરક્ષા અને માન સન્માન માટે સદાય તત્પર રહેવાની પ્રતિજ્ઞા લીધી. પર્વ દરમિયાન પોલીસ સ્ટેશન પર ભાઈચારું, સ્નેહ અને રાષ્ટ્રપ્રેમનો માહોલ છવાયો હતો. કાર્યક્રમમાં પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં પીઆઈ એનબી ચૌહાણ સાહેબ, પીએસઆઈ શાર્દુલ ભુવા સાહેબ સહિત સ્ટાફના તમામ સભ્યો તથા મહિલા પોલીસને રાષ્ટ્ર સેવિકા સમિતિ ભીડિયા શાખાના શાખા કાર્યવાહિકા સુરક્ષાબેન, શાખાવાલી ચંદ્રિકાબેન સિકોતરિયા અને અન્ય સેવિકાઓ દ્વારા રક્ષાસૂત્ર રૂપી રાખડી બાંધી હર્ષ અને આનંદ ઉલ્લાસ સાથે ઉત્સવ મનાવ્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.